કર્પૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હદિયાર વિંદે ભવમ ભવાની સહિતમ નમામિ. શિવભક્તો, હિન્દુ સનાતન ધર્મનો સૌથી મોટો તહેવાર પવિત્ર મહાશિવરાત્રિ. આ દિવસે, પવિત્ર મહાશિવરાત્રિના દિવસે જે કોઈ માનવ, જે કોઈ જીવ શિવલિંગનું પૂજન કરે છે તેના વર્ષભરના પાપો નાશ થઈ જાય છે. આવું સુંદર શિવ મહાપુરાણમાં કહેલું છે. શિવભક્તો, સર્વ દેવતાઓએ આ ધરતી પર જન્મ લીધો. ઋષિ મુનિઓએ, કેટલા તપસ્વી ઋષિ મુનિઓ હતા, તે આ ધરતી પર જન્મ લીધો. જ્યારે જ્યારે એમ કે પવિત્ર મહાશિવરાત્રિ આવે ને ત્યારે તે અનુષ્ઠાન કરતા, તે ઉપવાસ કરતા, તે વ્રત રહેતા અને એમ કહેવાય કે તેના વર્ષભરના પાપોથી તે છુટકારો મેળવી લેતા. તો આપણે મનુષ્યોએ પણ પવિત્ર મહાશિવરાત્રિનો સુંદર પાવન દિવસ ધામે ધૂમેથી ઉજવવો જોઈએ, વ્રત તોરા કરવા જોઈએ, ભગવાન મહાદેવના આશીર્વાદ પ્રાપ્ત કરવા જોઈએ, વર્ષભરના પાપોનો નાશ કરવો જોઈએ શિવલિંગનું પૂજન કરીને. શિવભક્ત, સર્વ દેવતાઓએ તો શિવલિંગની પૂજા કરી જ હતી પવિત્ર મહાશિવરાત્રિના દિવસે, સર્વ ઋષિમુનિઓએ પણ. શિવભક્તો, તમને ખબર છે શિવ મહાપુરાણમાં ખૂબ સુંદર વર્ણવેલું છે કે સ્ત્રીઓએ પણ, દેવતાઓ જે એમ કે દેવી શક્તિ હતી તેણે પણ પવિત્ર મહાશિવરાત્રિનું વ્રત રહ્યા હતા. સુંદર તેનું વર્ણન કરેલું છે. તો શિવભક્તો, આજે હું તમને વાત કરું કે કઈ કઈ સ્ત્રીઓએ પવિત્ર મહાશિવરાત્રિનું વ્રત લીધું હતું અને પોતાની મનોકામના પૂર્ણ કરી હતી. શિવભક્તો, પ્રથમ છે સાવિત્રી. તમે સાવિત્રીનું નામ તો સાંભળ્યું જ હશે. ત્યાર પછી છે લક્ષ્મી દેવી, સાક્ષાત ભગવાન નારાયણ, ભગવાન વિષ્ણુના ધર્મપત્ની. શિવભક્તો, ત્યાર પછી છે માતા સીતા, ભગવાન શ્રી રામના પત્ની. તેણે પણ શિવરાત્રિનું અનુષ્ઠાન કર્યું હતું, શિવરાત્રિનું વ્રત રહ્યા હતા. શિવભક્તો, ત્યાર પછી છે અરુંધતી, ત્યાર પછી છે સરસ્વતી. મા સરસ્વતીએ પણ એમ કે મહાશિવરાત્રિનું વ્રત રહ્યા હતા અને ભગવાન મહાદેવના આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા, સરસ્વતી પ્રાપ્ત કરી હતી. શિવભક્તો, ત્યાર પછી સાક્ષાત દેવી પાર્વતી, જે ભગવાન શિવનું જ એમ કે અડધું રૂપ છે, તેણે પણ પવિત્ર મહાશિવરાત્રિનું અનુષ્ઠાન રહ્યા હતા, અનુષ્ઠાન કર્યું હતું, ઉપવાસ કર્યો હતો. ત્યાર પછી છે મેના દેવી અને ત્યાર પછી છે ઇન્દ્રાણી. શિવભક્તો, મેના દેવી એટલે માતા પાર્વતીના મમ્મી અને ઇન્દ્રાણી ઇન્દ્રદેવના પત્ની, તેણે પણ પવિત્ર મહાશિવરાત્રિનું વ્રત રહ્યા હતા અને પોતાની મનોકામના ભગવાન શિવજી પાસે માગી હતી. વર્ષભરના પાપોથી તેણે છુટકારો મેળવ્યો હતો. શિવભક્તો, ત્યાર પછી છે દ્રવતી અને સ્વધા. તેણે પણ એમ કહે કે દેવીઓમાં નામ આવે તો દ્રવતી અને સ્વધાનું પણ નામ આવે છે. તે પણ પવિત્ર મહાશિવરાત્રિનું વ્રત રહ્યા હતા. શિવભક્તો, ત્યાર પછી છે સ્વાહા, પ્રીતિ, રતિ, આવા દેવીઓના નામ પણ શિવ મહાપુરાણમાં લખેલા છે કે તેણે પણ પવિત્ર મહાશિવરાત્રિનું વ્રત કર્યું હતું, અનુષ્ઠાન કર્યું હતું. અને શિવભક્તો, ત્યાર પછી ગાયત્રી માતાનું પણ વર્ણન કરેલું છે કે ગાયત્રી માતા પણ એમ કે પવિત્ર મહાશિવરાત્રિનું વ્રત કરતા અને ભગવાન મહાદેવના આશીર્વાદ પ્રાપ્ત કરતા, વર્ષભરના પાપોથી છુટકારો મેળવી લેતા.
આવું સુંદર શિવ મહાપુરાણમાં વર્ણવેલું છે, દેવીઓના નામ વર્ણવેલા છે. તો શિવ ભક્તો ખાસ કરી અને સર્વ દેવતાઓએ, દેવીઓએ, દાનવોએ, સર્વ ઋષિ મુનિઓએ પવિત્ર મહાશિવરાત્રિનું વ્રત રહેતા અને વર્ષભરના પાપોથી છુટકારો મેળવી લેતા. તો જોજો, આપણો મનુષ્ય અવતાર એળે ન જાય અને પવિત્ર મહાશિવરાત્રિ એમને વહી ન જાય, એટલે ખાસ એ ધ્યાન રાખજો અને ભગવાન ભોળાનાથને રીઝવજો, શિવલિંગનું પૂજન કરજો, દેવાધિદેવ મહાદેવના નામનો પવિત્ર મહાશિવરાત્રિ દિવસ કરી નાખજો, તો ભગવાન મહાદેવના આશીર્વાદ પ્રાપ્ત થઈ જશે અને તમારી દરેક મનોકામના ભગવાન Mahadev પૂર્ણ કરશે. સુંદર તો શિવ ભક્તો, સુંદર એક આ નાની એવી વાત હતી જે શિવ મહાપુરાણમાં વર્ણવેલી હતી. સુંદર એક આ નાની એવી વાત મહાશિવરાત્રિને લગતી આ વાત જો તમને ગમી હોય તો વિડીયોમાં લાઈક આપજો, કમેન્ટમાં har har Mahadev har om namah shivaya લખજો અને આ વીડિયો બીજા હિન્દુ સનાતન ધર્મના લોકોને શેર કરી દેજો. બધા શિવ ભક્તોને, હિન્દુ સનાતન ધર્મના લોકોને મારા har har Mahadev har અને ઓમ નમઃ શિવાય.